નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News આપનું સ્વાગત છે. weather update સાથે આજે મહત્વના સમાચાર આપવાના છે. ગુજરાતમાં ચોમાસાની આમ તો વિધિવત જે વિદાય થઈ ચૂકી છે, છતાં હજી પણ જે ચોમાસામાં વરસાદ વરસવાનો બાકી હોય ને તે હવે એ વરસાદ વરસી રહ્યો હોય તેવું અનુમાન પણ હવામાન નિષ્ણાંતો લગાવી રહ્યા છે. કેમ કે વરસાદી સિસ્ટમ છે છેલ્લા પાંચેક દિવસથી ખૂબ સક્રિય જોવા મળી રહી છે અને હજી હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે કે પાંચ તારીખ સુધી આ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં હજી પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવું છે ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે અને જગતના તાતને જે હાલ રાતે રડવાનો વારો આવ્યો હોય, ખૂબ જ દુઃખદ ઘટનાઓ બની રહી છે. જે કપાસ, સોયાબીન, મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, તેના કારણે હવે લોકો કહી રહ્યા છે કે સૂર્યનારાયણ દર્શન આપે તો કદાચ ખેતી થઈ શકે. સૌપ્રથમ તો વિન્ડી મેપના માધ્યમથી સમજીએ. હવે આજે વરસાદી સિસ્ટમ છે હવે આ સક્રિય બની છે કચ્છ જિલ્લામાં. કચ્છ જિલ્લામાં જોઈ શકો છો આપ કે અહીંયા થોડાક નજીક કચ્છ જિલ્લામાં જે રાપર તાલુકો છે તેમજ આજુબાજુના જે તાલુકાઓ આવેલા છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે ને આના જ કારણે ના માત્ર કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદ સારો એવો વરસી રહ્યો છે. હાલ કચ્છમાં રાપર અને ગાંધીધામ જેવા જે તાલુકાઓ આવેલા છે ત્યાં સારો એવો વરસાદ છે તે વરસી રહ્યો છે. જે જે તમને બ્લુ બ્લુ આ વિસ્તાર દેખાય છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે, એનો મતલબ એ સૂચવે છે ત્યાં વરસાદ સારો એવો વરસવાની આગાહી છે તેવું પણ આ જે માર્ક છે, આ જે વિન્ડી મેપ છે બ્લુ કલરનો એ સૂચવી રહ્યો છે. હવે વાત કરીએ આપણે સૌરાષ્ટ્ર, તો સૌરાષ્ટ્રમાં આમ તો સૌરાષ્ટ્ર ચોમાસામાં તો ખૂબ સારો એવો વરસાદ ત્યાં થતો હોય છે, પણ ચોમાસા બાદ પણ હજી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય છે ને એક અનુમાન એવું પણ છે કે ત્યાં જે રીતે જંગલો છે ને તેના કારણે પણ વરસાદ છે તે પડી રહ્યો છે, જંગલો વરસાદ ખેંચી લાવતા હોય છે તેવી પણ વાત છે ને ત્યાં સિસ્ટમ સક્રિય છે. જેમાં રાજકોટ, સુરેન્દ્રનગરના જે ચોટીલાનો વિસ્તાર છે, રાજકોટ ગ્રામ્યમાં જસદણનો જે વિસ્તાર છે, બોટાદનો અમુક જે ભાગ છે, ગોંડલ જે રાજકોટ ગ્રામ્યનો વિસ્તાર છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. અમરેલીમાં વરસાદી સિસ્ટમ થોડી ઘણી સક્રિય છે. ત્યારબાદ આ જે દરિયા કિનારા પછીનો જે અમુક જિલ્લા તાલુકાઓનો ભાગ છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. ભાવનગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં જે ખાલી અમદાવાદમાં જે છે એક સિસ્ટમ સક્રિય બની છે, બાકી ઉત્તર ગુજરાત તરફ આવી જઈએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં થોડી ઘણી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. પાલનપુર બાજુ સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે અને રાજસ્થાનમાં આપ જોઈ શકો છો કે રાજસ્થાન બાજુ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં વડોદરાને એ જે બાજુ છે અત્યારે સાવ સિસ્ટમ અત્યારે નિષ્ક્રિય છે, એટલે ત્યાં ચિંતા કરવાની જરૂરિયાત નથી. હવે દક્ષિણ ગુજરાત તરફ આવીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચના અમુક તાલુકાઓમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. નર્મદા જિલ્લામાં વરસાદી સિસ્ટમ જે રાજપીપળા નડીને આવેલા તાલુકાઓ છે ત્યાં સક્રિય જોવા મળી રહી છે. તેમજ સુરત બાજુ હાલ ઓવરઓલ શાંતિ છે ને થોડી ઘણી જે બાબત છે દાહોદ તરફ જોઈએ તો આપણે દાહોદ તરફ વરસાદી સિસ્ટમ એ સક્રિય જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ સિચ્યુએશન છે તે હાલ શાંત છે. કેટલાક એવા જિલ્લાઓ છે કે જ્યાં દરિયાકાંઠાથી અડીને આવેલા જિલ્લાઓ છે, પણ ત્યાં વરસાદી સિસ્ટમ નિષ્ક્રિય જોવા મળી રહી છે. પણ કેટલાક એવા જિલ્લાઓ છે અમદાવાદ સહિતના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના, ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના કે જ્યાં સારો એવો વરસાદ હજી પણ વરસી રહ્યો છે અને આગામી પાંચ તારીખ સુધી હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.